જૂનાગઢ જિલ્લાના કેશોદ નજીક આવેલ મેસવાણ ગામે અંધશ્રદ્ધાનો કિસ્સો બહાર આવ્યો હતો. કેટર્સમાં કામ કરતી યુવતીને તેના મિત્ર ફેઝલ પરમારે લાલચ આપી કે તેના સંપર્કમાં સાગર ભુવા નામે એક તાંત્રિક છે, જેની પાસે જવાથી રૂપિયાનો વરસાદ થશે તેવી લાલચ અપાઈ હતી. એન can પ્રકારે યુવતી ભોળવાઈ ગઈ અને મિત્ર ફેઝલ પરમાર સાથે ગત 10 તારીખના રોજ ઢોંગી સાગર ભુવાને મળી હતી. બાદમાં યુવતીને મેસવાણા ગામથી કાર મારફતે એક ખેતરમાં લઈ જવાઈ, જ્યાં તાંત્રિક વિધિના ઢોંગ કરી યુવતીને એક રૂમમાં જવાનું કહેવામાં આવ્યું. આ વેળાએ અન્ય ત્રણ શખ્સો પણ સામેલ હતા. ઢોંગી સાગર ભુવા યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હતું. ભોગ બનનાર યુવતીએ અંતે મૌન તોડ્યું અને ગઈકાલે આ મામલે કેશોદ પોલીસ સ્ટેશનમાં સાગર ભુવા, ફેઝલ પરમાર, વિજય વાઘેલા, નારણ આહિર, સિકંદર સામે ફરિયાદ નોંધાવી હતી. દુષ્કર્મ અને ઘાત ધમકી સહિતની ફરિયાદ કેશોદ પોલીસ મથકે દાખલ કરવામાં આવી હતી. હાલ પોલીસે તમામ શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી તેઓને અટક કરી કાર્યવાહી હાથ ધરેલ છે. આ મામલે પોલીસે જણાવ્યું હતું કે મેંદરડાના ડેડકિયાળ ગામનો સાગર ભુવા છેલ્લા કેટલાક સમયથી ઢોંગ કરી રહ્યો હતો અને કેટલાક લોકો તેની કરતૂતના ભોગ બન્યા તે દિશામાં તપાસ હાથ ધરાઈ છે. રિપોર્ટર રાવલિયા મધુ, કેશોદ.
9/12/2023ના રોજ જે ભોગ બનનાર છે તે ફેઝલ પરમાર સાથે ટેલિફોનિક વાતચીત થયેલી અને આ ફેઝલ પરમાર નામનો જે શખ્સ છે તેને ભોગ બનનારને જણાવેલું કે તેના ધ્યાનમાં એક તાંત્રિક છે, જે તાંત્રિક વિધિ કરી અને રૂપિયા કઈ રીતે ખંખેરવા તે તારા પર વિધિ કરી શકે છે. તો આ જે ભોગ બનનાર છે તેને લઈ અને 10 તારીખના રોજ એને કેશોદ એસટી ડેપોએ બોલાવેલા. તો ગઈ તારીખ 10/12/23ના રોજ આજે ફેઝલ પરમાર અને અન્ય જે શખ્સો છે તેની સાથેના સાગર ઉર્ફે ભીખુ ધીરુભાઈ ભુવાજી, મૂળે ડેડકિયાળી ભેસાણ, ફેઝલ યુનુસ પરમાર રાજકોટ, વિજય બાબુભાઈ વાઘેલા ગોંડલ, નારણ સોમા બોરખતરિયા, સિકંદર અલી દેખૈયા રાજકોટ. તો આ જે આરોપીઓ છે તે પૈકી ફેઝલ પરમાર અને આ તમામ આરોપીઓ છે કેશોદ એસટી ડેપોથી લઈ અને મેસવાણ ગામ છે તેની સીમા મળેલા. ત્યાં જે આ ભોગ બનનાર છે તેમને સાગર ઉર્ફે ભીખુ ભુવાજી નામનો જે શખ્સ છે તેમણે જણાવેલું કે તારા પૈસા ખંખેરવા હોય તો તારા પર તાંત્રિક વિધિ કરવી પડશે એવું કહી અને ઓરડીમાં લઈ ગયેલો. ત્યારબાદ તાંત્રિક વિધિના બહાને જે પીડિતા છે તેની સાથે છે એ એને જાતિ પ્રત્યે હળદૂત કરી જાનથી મારી નાખવાની ધમકી આપી અને દુષ્કર્મ આચરેલું. આ બાબતે ત્યારબાદ ફરી છે એ ગઈ તારીખ 14/12/2023ના રોજ આ પીડિતા છે તેને આ ફેઝલ પરમારે ફોન કરેલો કે ફરી તારા પર વિધિ છે અધૂરી રહી છે, બીજી વાર તારા પર વિધિ કરવી પડશે. તો ભોગ બનનાર છે અને આ હકીકતનો ખ્યાલ આવી જતા પોતાની સાથે કંઈ ખોટું થયું છે એવું માની અને કેશોદ પોલીસ સ્ટેશન છે ફરિયાદ કરવા આવેલા. હાલ કેશોદ પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 374 દુષ્કર્મ મુજબ, 506(2), 114, આ ઉપરાંતની એટ્રોસિટીની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ તમામ આરોપીઓ છે તેને હાલ રાઉન્ડ અપ કરવામાં આવેલા છે.
સાહેબ, આ બધા સર, બધાનો રોલ શું હતો સર, આ સાગર ભુવાજી સિવાય?
એમાં જે ભોગ બનનાર છે, સૌથી પહેલાં ફેઝલ પરમાર, જે મૂળ રાજકોટનો વતની હોય ને કેટરિંગનું કામ કરતો, આ શખ્સના કોન્ટેક્ટમાં આવે અને તેની સાથે છે ફોનથી મિત્રતાના સંબંધ બંધાયેલા. તો તેના વિશ્વાસમાં આવી ત્યારબાદ આ જે ફેઝલ પરમારે છે તેનો કોન્ટેક્ટ ગોંડલનો જે વિજય બાબુભાઈ વાઘેલા નામનો જે શખ્સ ખરો તેમની સાથે પરિચય કરાવેલો. ના વિજય છે ભોગ બનનારને જણાવેલું કે ત્યારે રૂપિયાની જરૂર હોય તો તેની પાસે ભુવાજી છે જે તાંત્રિક વિધિ કરી અને રૂપિયા ખંખેરે છે. તો આમાં છે ભોગ બનનાર છે એની વાતોમાં આવી જાય અને ગઈ તારીખ 10/12/23ના રોજ કેશોદ એસટી ડેપોએ આવેલ. ત્યારબાદ આ આરોપીઓ છે તેને બુલેટ, ઇનોવા ગાડી અને સાથે લઈ અને આજે મેસવાણ ગામની સીમમાં લઈ ગયેલા અને ત્યાં છે એ અમને તાંત્રિક વિધિના બહાને આ સાગર ઉર્ફે ભીખુ ભુવાજી નામનો જે શખ્સ છે તેને દુષ્કર્મ આચરેલું.
સર, એટલે માત્ર એક સાગર જ કરેલું સર દુષ્કર્મ કે બીજા કોઈ?
અત્યાર સુધીની તપાસ દરમિયાન છે જે ભોગ બનનારને ફરિયાદમાં જણાવ્યા મુજબ તેમણે આ દુષ્કર્મ સાગર નામના શખ્સે આચરેલું હકીકત જણાવેલી છે. આમ છતાં અન્ય કોઈ આમાં સંડોવાયેલા છે કે કેમ એ બાબતની ડીવાયએસપી એસટીએસસી સેલ મારફતની તપાસ શરૂ છે. આ ઉપરાંત આ જે આરોપીઓ છે આવા અન્ય કોઈ યુવતીઓ સાથે તાંત્રિક વિધિના બહાને દુષ્કર્મ આચરેલું છે કે કેમ તે બાબતની પણ ઊંડાણપૂર્વકની તપાસ શરૂ છે.
આરોપી અગાઉ કોઈ ગુનામાં?